10:30ના 5ની વાર છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે માતાજીનું બીજું નોરતું અને બીજ હોતેન છે. આજે શુક્રવાર છે. આજ તો ઘણું છે. ચેષ્ટાની બર્થડે છે આજે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. જય બીજ છે.
હા, આજે બીજ છે ને તો મંદિરે જવું છે.
હા, મંદિરે જવું જ હોય ને.
મંદિરે જઈ આવી.
પાઠ તો પૂરો છે, પણ તોય મંદિરે પાઠ પૂરો હોય ને.
હા,
એ દર્શન કરી આવીએ ને પગે લાગી આવીએ. રામમઢી આવી ગરમીનું જાવું તું, પણ પછી તાર પપ્પાને મેં કીધું આવી ગરમીનું નથી જાવું, બસમાં રખડતા જઈએ રખડતા આવીએ, પછી એક દી જઈ આવીશું પાછા.
હમણાં બહુ ગરમી પડે છે.
તો એટલે જ ને ગરમી પડે, પાછો પાવર ઉયો ગયો.
હા, આજ અમાર પાવરનો કાપ છે પાછો, એટલે આ સવારનો વયો ગયો છે, સાંજે આવવાનો છે.
તો તો બીજું નહોતું થઈ ગયું. દિવાળી આવતા કાંઈ વાર ન લાગી.
હા, ને દિવાળી આવતા શું વાર લાગે? આ દિવાળી કેડે દિવાળી.
હા, તો અત્યારે બપોરની રસોઈ શું બનાવવું છે?
આપણે બેને તો કઈ ખાવાનું નથી, આપણી બે આટું ફરાળ ને ત્રણ આટું શાક રોટલી બનાવી નાખવી.
આપણે બેને નથી ખાવાનું, ઓલા બધાને તો ખાવાનું છે ને.
એમ તો કશું એને આટું શાક રોટલી બનાવી નાખવી.
શેનું શાક કરશું?
ગમે એકાદું કાંક શાક બનાવી નાખવી. ફ્રીજ ખોલવી પછી ખબર પડે ને.
હા, અને આપણે શું બનાવીશું? આપણે બે હાટું
આપણે ખીચડી બનાવી છે.
મરૈયાની ખીચડી થોડી કરી નાખી.
ખીચડી બનાવી નાખીએ, ફરાળી ખીચડી અને શાક રોટલી.
હા, અને નકર ઢોકળા ઓલા લોટના કરવા થોડાક ઢોકળા કરી નાખીએ.
હાલો ને જોઈએ હવે આપણે.
જો 11:45, 12 થઈ ગયા છે. આજ ચેષ્ટાનો બર્થડે છે. Happy birthday.
Thank you.
જો બેન તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે અને સ્કૂલ બેગ ને એવું બધું રેડી થઈ ગયું છે. કાં ચેષ્ટા? હવે જો બેન જાય છે સ્કૂલે. 4:15 ને 5 થઈ ગઈ છે અને જો આજે સવારનો પાવર વયો ગયો તો અત્યારે પાવર આવ્યો છે. કામિત માણ માણ આવ્યો પાવર, માણ માણ આવે હો.
માણ માણ.
હા, બહુ ગરમી થતી હતી આજ તો, ગરમી એટલી છે.
અમારે અહીંયા વહી ગયો.
આખા મોટા વરાછામાં વયો ગયો તો, અડધા મોટા વરાછામાં વયો ગયો તો, એવું હતું.
એ અડધો મોટો હશે.
કોફી બોફી પી લીધી?
કોફી બોફી કરી દાંત થઈ ગયા. કોફી તો એને કેમ આમ તમતારે અંતરમાં વાલી.
ને આજે બીજ છે ને એટલે દેગ મૂકી દીધી છે બનવા માટે.
હા, ઠાકોરજીની મૂકી દીધી છે દેગ.
રામદેવ પીરની.
આમાં નાખી દીધી છે ખાંડ, બદામ કાજુ નાખવા.
હા.
હા, પછી ઉપરથી નખાય બટા.
પછી ઉપરથી, આગળ નહીં, હજી બહુ વાર.
અને
ડેરી મિલ્ક.
દ્રાક્ષ થઈ ગઈ.
Dairy milk.
Dairy milk મૂકી દે. અને આજે ચેષ્ટાની બર્થડે છે. જો મિતુભાઈને કાંક ને કાંક નવીન હોય જ તે. અને આજે સાંજે કાંક બનાવશું, એટલે આજે છે ને શુક્રવાર રહીશું, અત્યારમાં વહેલી વાર્તા કરી લેવાની છે. અને નોરતા રમવા જવાનું હોય, ગરબા રમવા જવાનું હોય ને.
જેણે જેણે આ ચોકલેટ ખાધી હોય ને કોમેન્ટ કરજો.
હા, આ ચોકલેટ ખાધી હોય ને કોમેન્ટમાં જણાવજો કે કેવી છે એમ.
પછી તો આની અંદર આમાં નાખો ને ખાધી.
ચાલો, હવે વાર્તા કરી લઉં. એક સારું ગામ હતું, જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે. ઓમ જય લક્ષ્મી માતા, ઓમ રમા બ્રહ્માણી, તુંય જગમાતા મૈયા, તુંય જગમાતા. વત નારદ ઋષિ ગાતા. 4:45ની વાર છે અને જો અમે મહાલક્ષ્મીની આરતી ને વાર્તા ને એવું કરી લીધું છે. અને જો અમે પછી શાકભાજી પણ લઈ આવ્યા. હા મમ્મી?
હા, શાકભાજી લઈ આવ્યા. શાકભાજી કેટલા મોંઘા હે.
<laughs> અત્યારે શાક બહુ મોંઘું છે.
બારેથી લાવી સસ્તું નહીં.
હા, ગામડે તો એમ મળ્યું રે સસ્તું.
ટમેટા હોના કિલો.
હા, આજે ટમેટા 100ના કિલો છે.
હોના કિલો, 50ની કિલો કોબી, આ બધું તો જો ગાજર કેપ્સિકમ 80નું કિલો.
હા હા
સફરજન હોના હવા કિલો. ભગવાન માટે ફૂલ લાવ્યા.
ફૂલ લીધા છે.
હા, ધાણા લીધા 30 રૂપિયાના 250.
હા.
ધાણા મસ્ત છે. તો ધાણા આપણા કેવા સરસ છે.
આજ બહુ સરસ ધાણા મળી ગયા છે.
એટલે પછી કીધું 250 લઈ લઈએ. છે ને મસ્ત ધાણા.
સરસના ધાણા છે, લીલા લીલા.
લીલા લીલા.
અને જો અહીંયા બ્રેડ ને એવું બધું આવી ગયું છે બેકરીએથી.
આજે અમારે છે ચેષ્ટાની બર્થડે.
બટેકા બાફવા મૂકી દીધા છે. ચેષ્ટાની બર્થડે છે તો આ ચોકલેટ ફ્રેન્ડને વેચવા જવાની ક્યારની ઉતાવળી થાય છે. તો ચોકલેટ આપી આવે મમ્મી ક્યાં કટિંગ કરવા માંડ્યા છે.
લાય તો ઓલું સાકું. હા, કટિંગ કરી રાખો ને.
જો સેન્ડવિચ બનાવવાનું અહીંયા શાકભાજી કટિંગ થઈ જવા આવ્યું છે.
હાલો, હા, હવે જો કટિંગ થઈ ગયું છે આપણે. હવે એટલા ગાજર જ રહ્યા છે.
હા.
ઝીણું સુધારવાનું ને.
એટલે વાર લાગે.
લાગે, હા.
હા, મમ્મીએ ગાજર ને કોબીજ ને એવું કટિંગ કર્યું ને કે અમે ગ્રીન ચટણી બનાવી નાખી. ગ્રીન ચટણી બનાવીને ફ્રીજમાં મૂકી દીધેલી છે.
આજે હોમવર્ક મારે છે નહીં.
હા, લે લે, તો તો મજા આવી ગઈ ને.
એટલે તો વયા ગયા.
તો અહીંયા બટેકા બફાઈ ગયા છે. હવે આપણે મસાલો રેડી કરવા મળશું.
કાજલ, એક કોબી.
હવે સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો છે અને સેન્ડવિચ બરાબર મીડી છે. તો ભાભી ને ક્રિસ, ક્રિસ મદદ કરવા બેસી ગયો છે. તો અહીં સેન્ડવિચ
બધાને રાસ લેવા જાવો હોય તો શું કરું?
હા, એ વાત સાચી. ચેષ્ટાને ક્યારની ઉતાવળ છે.
એય! હાલો, નીકળો, જાઓ ઘડી.
આપે છે. અને જો અહીંયા ટોસ્ટર ગરમ કરવા મૂકી દીધું છે અને મમ્મી અહીંયા વાસણ લૂછે છે.
હા, તમે કરો ત્યાં હું વાસણ ધોઈ નાખું.
હા, જમવા બેસી જઈશું. ને આ જો તોફાન કરે છે, બર્થડે ગર્લ છે ને એટલે આજ વધુ તોફાન થાય છે. Butter toast. તો હવે સેન્ડવિચ બનવા માંડી છે અને મમ્મી ને પપ્પા બે બેઠા છે જમવાને. છોકરા બધા જમી લીધું છે ત્રણેય, ને ભરાય છે ને હવે આ તૈયાર થઈ ગઈ છે. તો હવે અમે બધા જમી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.